કોરોનાની મહામારી વચ્ચે સુરતના અસહ્ય ગરમીમાં ચપ્પલ વગર ફરતા બાળકો સહિતનાઓને હેપી ફીટ મુસ્કરાતે કદમ ગ્રુપ દ્વારા પચીસોથી પણ વધુ જોડી ચપ્પલનું આજરોજ વિતરણ કરવામાં આવ્યું હતું. અસહ્ય ગરમીમાં અનેક લોકો વગર ચપ્પલે દેખાય છે, જેથી તેઓને પગમાં ચપ્પલ મળે અને વગર ચપ્પલ થતાં પગના રોગો ન થાય તે હેતુથી સામાજિક આગેવાન વિવેક દોડિયા દ્વારા તેમના મિત્રો રાજુ, અમિત, રાહુલ, અનિલ, ગૌરવ વગેરે સાથે મળીને હેપી ફીટ મુસ્કુરાતે કદમ ગ્રુપ બનાવી સુરત શહેરના તથા તેને લાગુ ગામડાઓ સુધી જરૂરિયાતમંદ લોકોને, જેમાં ત્રણ વર્ષના બાળકોથી લઈને સગીર છોકરા છોકરી તેમજ મોટી ઉંમરના પુરુષો અને સ્ત્રીઓ તમામને ફ્રીમાં ચપ્પલ આપવાની શરૂઆત કરાઈ છે. જેમાં કેનાલ રોડ વેસુથી ધારાસભ્ય હર્ષભાઈ સંઘવી તથા એસીપી અશોકસિંહ ચૌહાણ અને કોર્પોરેટર રશ્મિબેન સાબુએ ફ્લેગ ઓફ કરાવી સુરત તથા તેના આજુબાજુના ત્રીસથી વધુ વિસ્તારો, જેમાં સચિન, અલથાણ, સારોલી, કામરેજ, અડાજણ, પાલ, રાંદેર, પાંડેસરા, પર્વત પાટિયા, વરાછા, ડુમસ એવા ઘણા વિસ્તારોમાં સ્લમ એરિયામાં બપોરે બે વાગ્યા સુધી પચીસોથી પણ વધુ જોડીનું ચપ્પલ વેચણી કરી હતી.
અરુણભાઈ લાહોટી. આ હેપી ફીટ મુસ્કરાતે કદમ યાની તપતી ધૂપ મેં મિલે પેરો કો છાંવ, આ મુહિમના લીધે આખા સુરતભરમાં કોઈ પણ ઉબાળા પગ ન રહે એના હેતુથી આ કાર્યક્રમ સ્ટાર્ટ કરવામાં વિવેક ડોડિયાની ટીમની અને આ એક બહુ પાંચ હજાર પ્લસ ચપ્પલ વહેંચવાનો એમનો કાર્યક્રમ છે, જેનો આજે આ બધા અલગ અલગ વિસ્તારમાં ગાડીઓમાં સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક પહેરીને બધા તમામ ટ્રાફિકના રૂલ્સ ફોલો કરીને ગાડીઓના મારફતે બધાને વચ્ચે આ ચપ્પલ વહેંચવાનો કાર્યક્રમ કરશે.
हैप्पी फिट्स का जो हमारा मुहिम चल रहा है पिछले पंद्रह बीस दिनों से, आज हम लोग पंद्रह रूट्स, पूरे सूरत को हमने पंद्रह रूट्स में डिवाइड किया और पंद्रह रूट्स पे हमारी लगभग बीस पच्चीस गाड़ियाँ निकली है और हमारा टारगेट है आज ट्वेंटी फाइव हंड्रेड फुटवेयर्स, पच्चीस सौ फुटवेयर आज हम डिस्ट्रीब्यूट करेंगे। हमारी कोशिश रहेगी कि जो भी नंगे पैर घूम रहे हैं, चाहे बच्चे हैं चाहे लेडीज़ हैं सूरत में, उन सबको हम आज चप्पल पहुंचा पाएँ। और सभी दोस्तों का बहुत सहयोग मिल रहा है। अभी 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 यहाँ से गाड़ियाँ निकली है, हर्ष भाई आए थे और ए सी पी साहब ने भी हमें बहुत सपोर्ट किया है, मोटिवेट किया है, तो उम्मीद है आगे भी ऐसे ही सपोर्ट सबका मिलता रहेगा। Thank you.
कितना विस्तार में जाओगे?
पंद्रह विस्तार में जाने का प्लानिंग है। हाईवे तक, चारों तरफ के हाईवे जो भी सूरत से लगते हैं सबको टच कर देंगे।
આમ હેપી ફીટ મુસ્કુરાતે કદમ ગ્રુપ દ્વારા પાંચ હજારથી પણ વધુ જોડી ચપ્પલ વેચણીનું ટાર્ગેટ કરાયો છે. તથા સેવા કાર્ય જાણીતા એડવોકેટ ડોક્ટર અરુણ લાહોટીનું માર્ગદર્શન પણ કરાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.